ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત શહેર જિલ્લામાં વિવિધ રમત સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે, જ્યાં આજે રાવપુરા નારાયણગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે બહેનો માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સિત્તેરથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. રાજ્ય સરકાર દ્વારા રમશે ગુજરાત ખેલશે ગુજરાત સૂત્ર સાથે ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા કક્ષાએથી લઈને રાજ્ય કક્ષા સુધી પ્રતિભાશાળી ખેલાડીઓને શોધીને તેઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ પ્રોત્સાહિત કરવામાં આવે છે. જ્યાં હાલ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લા રમતગમત અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાતી સ્પર્ધામાં આજે નારાયણગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે મહિલાઓ માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
આજે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોનું vadodara ડિસ્ટ્રિક્ટની સ્પર્ધા નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા પર યોજવામાં આવી છે. આજે બહેનોની સ્પર્ધા છે અને બહેનોની સ્પર્ધામાં પચીસ કિલોથી સ્ટાર્ટ થાય છે છોકરીઓનું અને સિત્તેર છોકરીઓએ ભાગ લીધેલો છે.